Ankleshwar માં રેવા મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં હજારો દોડવીરો દોડ્યા હતા.
Ankleshwar માં આજે વહેલી સવારે રેવા Social and Sports Charitable Trust સહિતના સંસ્થાઓના સહયોગથી રેવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3000થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. ભરૂચના રેવા Social and Sports Charitable Trust, Ankleshwar Bicycle Club અને રનર્સ ક્લબ સહિતની સંસ્થાઓ દ્વારા રન ફોર નર્મદા મૈયા અને એક પેડ મા કે નામ અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો અનુરાગ વધે તેવા ઉદ્દેશ સાથે રેવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, Ankleshwar નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ, ઉદ્યોગ અગ્રણી હરીશભાઈ જોશી, આયોજક મોહમ્મદ જાદલીવાલા, કિરણ મોદી, સીઆઈએસએફના કમાન્ડન્ટ કૃતિકા નેગી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bharuch Ankleshwar વચ્ચે આવેલા અક્ષર આઇકોન ખાતેથી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ કેટેગરીમાં 3, 5, 16 અને 21 કિલોમીટરની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3000થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાનની થીમ પર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજક સંસ્થા દ્વારા ભાગ લેનાર સ્પર્ધકોની માતાના નામ પર સમગ્ર વર્ષ દરમિયાન વૃક્ષારોપણ કરવામાં આવશે.